હલ હલ એ બીજું બીજું વાયક રે જી. હેજી બીજું બીજું વાયક રે જી. હેજી સોલા રામ મોકલું રે. હલો. અને જવને જવને હનુમાન મારા વીર રે.
અરે ગોવાળ, અહીંયા તને કોઈ છોડાવી નહીં શકે.
અરે નહીં નહીં બાદશાહ, તમે જાય ને રે કેજો રે મારી શક્તિ મારી માત ને રે.
અરે જેને બોલાવો હોય ને બોલાવી લે. જોધાણી નગરી છે, જોધાણી.
અને માવડી મારી વેલી કરજો વાર રે. મને આવીને છોડાવો રે મણ જોધા નાની જેલ તીર. અરે નહીં બેલવાલ, તારો વેમ છે બેલવાલ. અને માવડી મારી વેલી કરજો વાર રે. આવા દુખડા દેખીને રે મારી માવડી વેલા આવજો રે.
કોઈ નહીં આવે ગોવાળ, તને છોડાવવા કોઈ નહીં આવે.
અને નહીં આવો તો જાશે તમારી લાજ રે. હા.
અરે ગોવાળ, હજી કહું છું, જોધા પીરનું નામ લઈ લે.
અરે બાદશાહ,
હા ગોળ.
આજે આવે ને એ મારી માં શક્તિ આવે છે બાદશાહ. અરે ના ના બિરબલ, તારો વેમ છે બિરબલ, રામ એક સત્ય છે બિરબલ. અને માવડી મારી વેડી કરજે વાર રે હા. અરે બિરબલ, તારો વેમ છે. આવા દુખડા દેખીને રે મારા માવડી વેલાયા આવજો. અરે બિરબલ, આનું પરિણામે સારું નહીં આવે બિરબલ. આ પરસોર માગે રે મારી જોધા નાનો બાજ છે રે.
ભાગી જા, ભાગી જા, ભાગી જા, જોધાણી નગરી છે, ભાગી જા.
આવા પરસાર માગે છે મારી જોધા નાનો બાજ રે. અરે માં, આ પાપી જોધાણાનો બાદશાહ મારા પ્રાણ લેશે મારે. અને માવડી તારા પરસનો નહીં પાર રે. અરે માં શક્તિ તારી પાસે પરસો માંગે છે, મને આવીને છોડાવો રે માં જોધા નાની જેલતી રે. અને માવડી તારા પરસનો નહીં પાર રે. હાલમાં શક્તિ, આ પાપી જોધાણાના બાદશાહે મારી માથે પ્રાણ સાંભળું નથી રહેવા દીધું મારે.
અરે નહીં નહીં બિરબલ, તારો વેમ છે બિરબલ. નહીં નહીં બિરબલ, ફક્ત મારો રામ છે. પણ રે આ રમતા ભમતા એ બે તારા શેરોડા અને માતાજી કોકદી કયા કાની પડી જાય, પણ એની પાછળ પાછળ તો એ જગજનની જાય જાય. અરે રે એને ખબર એ લેવાને માં શક્તિ, જય જય શક્તિ માં. સબૂત કર બાદશાહ.
કોણ છો?
શક્તિ
શું લેવા આવી છો?
મારા ભક્તને ઉગારવા.
હા, મારી પગની પાટી નીચે રહ્યો તેવડ હતો કરી લે.
અરે બાદશાહ, મારા રામની રજા નથી, નકર એક જ તરવારે તારે ધડથી મસ્તક જુદા કરો.
જોધા વીર છે, જોધા વીર, જોધા વીર. પ્રધાનજી, પ્રધાનજી, આને પણ કાળી કોટડીની અંદર ભરી દો, અંદર ભરી દો.
હાલો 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 હાલો. ક્યાંથી ના આયા? ક્યાંથી ના આયા?
સલાળાથી સલાળાથી મારા ભક્તને ઉગારવા, ભક્તને ઉગારવા.
શું લેવાય? શું લેવાય? આ પાણી હેઠે પીડ્યો ઉગાડો ને.
અરે બિરબલ, બિરબલ, મારા રામની રજા નથી.
હે, રામની રજા લઈને આવવું હતું ને.
અરે બિરબલ, બિરબલ, મારા રામની રજા નથી, નકર તને એક જ તરવારના ઝાટકા એ તો તને સાતમા પાતાળે પગાડું બિરબલ.
હું વાહન લાયા?
હતી.
અચ્છી આપણા ખાલી કર્યો છે. મારી પર મુકતા હોય હેલો.
અરે વીરા હરજી, ઉભો થા.
અરે માં શક્તિ, મને આ જોધાણાની જેલમાંથી ઉગારો માં.
અરે વીરા હરજી, હું આમાં કાંઈ જાણતી નથી. મારતી મોટી મેલડી છે, એને તું રહેમિયા વાયક મોકલ, એ જરૂર તારી વાર કરશે.
અરે બાદશાહ.
હા ગોવાળ.
બાદશાહ, આટલો બધો અભિમાન ને અહંકાર ઘરમાં બાદશાહ.
અરે અભિમાન તો હોય જ ને ગોવાળ.
અરે બાદશાહ, અભિમાની એક તારી ગણે હંજાણે નગરીનો હરણા કળશ હતો, એને પણ મારા રામે માર્યો તો બાદશાહ.
નહીં નહીં ગોવાળ, જોધા પીર છે આ.
અરે બાદશાહ, એક દિના શરણે તારે મારા રામના શરણે નમવું પડશે બાદશાહ.
અરે ગોવાળ, જોધા પીર છે, કોઈને શરણે નહીં મળતી, નમશે પણ નહીં.
અરે બાદશાહ, આટલો બધો અભિમાન ને અહંકાર ઘરમાં બાદશાહ.
અરે ગોવાળ, તારામાં તાકાત હોય એને બોલાવી લે.
અરે બાદશાહ, તો આ ત્રીજું વાયક રહેમિયા મારી માં મેલડીને મોકલું છું બાદશાહ. હલ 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 હલ. એ એ ત્રીજું ત્રીજું વાયક રે જી.
અરે ગોવાળ, હજી કહું છું માની જા.
અરે બાદશાહ, મારી માં મેલડીને વાયક મોકલું છું બાદશાહ.
અરે ગોવાળ, હજી કહું છું માની જા, તારા સાંભળા
અરે ગોવાળ, તારે જેને બોલાવો હોય તેને બોલાવી લે. આ બાદશાહની જેલમાં છે તમે કોણ ઉભા રહે?
અરે બાદશાહ, એ મારી માં મેલડી આવશે ને બાદશાહ.
હું પણ જોઉં છું. અરે જેને બોલાવો હોય તેને બોલાવી લે. હું પણ જોઉં છું કે તારી પોતાની જેલમાં
હજી ત્રીજું ત્રીજું વાયક રે હજી રે હેમી ન્યામાં મોકલું રે.
અરે ગોવાળ, જોધાણા નગરી છે, જોધાણા.
અરે નહીં નહીં બાદશાહ, તારો વેમ છે.
જોધા વીર હોય.
અને જવને જવને હનુમાન મારા વીર રે.
અરે લંગૂર, બાદશાહની
નગરી છે બાદશાહની.
તમે જઈને રે કહેજો રે મારી મેલડી મારી માત ને રે.
હે લંગૂર, જોધાણા નગરી છે, જોધાણા.
આવા દુખડા દેખીને રે મારી.
ભલે બિરબલ ભલે. અરે બોલ, જેને તારે બોલાવવાને બોલાવી લે.
અરે બાદશાહ, બાદશાહ, મારી માં મેલડી આવશે ને બાદશાહ, તો તારી સોદાની નગરીના હાલના બે હાલ કરશે બાદશાહ.
અરે બોલાવી લે તારી મેલડીને. હાલો હાલો.
આવા દુખડા દેખીને રે મારી માવડી વેલા આવજો રે.
કોઈ નહીં આવે ગવાર, કોઈ નહીં આવે.
અને નહીં આવો તો જાશે તમારે લાજ રે. આવા દુખડા દેખીને રે મારી માવડી વેલા આવજો.
હે ગવાર, હે તને કોઈ નહીં છોડાવવા આવે.
અને માવડી મારી વેલી કરજો વારો રે.
આ જોધાણાની જેલ છે.
આવા દુખડા દેખીને રે મારા માવડી વેલા આવજો રે.
જોધાણાની જેલ છે બાદશાહ. હાલો હાલો. જોધાણા નગરી છે, જોધાણા. જોધાણી નગરીની અંદર જોધાપીર જોધાપીર જ હોવા જોઈએ.
અને માવડી મારી વેલી કરજો વારો રે.
અરે બિરબલ,
આવા દુખડા
રે મારી માવડી વેલા આવજો રે. એ શક્તિ રમે માડી, શક્તિ રમે જોધાણાની જેલમાં શક્તિ રમે.
જેજી મેલડી રમે માડી, મેલડી રમે માડી, મેલડી રમે જોધાણાની જેલમાં મેલડી રમે.
એ મેલડી રમે માડી, મેલડી રમે જોધાણાની જેલમાં મેલડી રમે.
બાદશાહ છે, બાદશાહ જોધાણી નગરીનો.
હિન્દી ડાક ડમરવા જા માના ડાક ડમરવા જા, જોધાણાની જેલમાં ડાક ડમરવા જા.
ડાકડ મરવા ગયા માના, ડાકડ મરવા ગયા જોધાણાની જેલમાં ડાકડ મરવા ગયા.
એ હાલો જોવા જાવી માને, હાલો જોવા જાવી જોધાણાની જેલમાં હાલો જોવા જાવી.
એ હાલો જોવા જાવી મને, હાલો જોવા જાવે જોધાણાની જેલમાં હાલો જોવા જાવે.
એ મેલડી રમે માડી, મેલડી રમે જોધાણાની જેલમાં મેલડી રમે.
એ મેલડી રમે મેલડી રમે જોધાણાની જેલમાં મેલડી રમે.
હા બાબા.
આ તો મેલડી મારો ધીણો ધણી
અને મેલડી તું છે માને બાપ.
બંધ
અને જેના
ત્યાં જોધાણીની જેલ છે,
કુળમાં પૂજાય માં મેલડી.
ત્યાં હલવાની મનાય છે. અરે તારા ભગવાનની હાલત છોલે.
અરે બાદશાહ,
બોતેર પેઢી. આ તો મેલડી તારો માલ અને મને વગડે સરી જાય કોઈ ચાલે નો મારો.
આ જોધાણીની જેલ છે.
અરે બાદશાહ, નું પરિણામ સારું નહીં આવે બાદશાહ.
એને જોધાણી નગરી છે, જોધાણી.
છોડાવો રે હવે જોધા આની રેલતી રે.
મને આવીને છોડાવો રે માં જોધા નાની જેલથી રે. અને માવડી મારી વેલી કરજે વાર રે. હાજી. હલ સબૂત કરો બાદશાહ.
કોણ છો?
મેલડી.
શું લેવા આવી છો?
મારા ભક્ત હરજીને છોડાવવા.
હા, મારા પગની નીચે રહ્યો દેવડ હતો કરી લે.
અરે બાદશાહ, બાદશાહ, મારા રામની રજા નથી, નકર એક જ તરવારના ઝાટકે તને સાતમા પાતાળે પગાડું બાદશાહ.
જોધાણી નગરીનો બાદશાહ છે. પ્રધાનજી, આને પણ કાલે કોટડીની અંદર પૂરી દો. જય તમારી આજ્ઞા. ક્યાંથી ને આયા?
રેહમિયાથી.
શું વાહન લાયા?
બોકડો.
બોકડો. વેવાળો અંદર ફૂંફાડા માર્યા બધા.
અરે બિલબલ, બિલબલ, અભિમાન કરમાં બિલબલ, આનું પરિણામ સારું નહીં આવે બિલબલ.
અરે વીરા હરજી, ઉભો થા વીરા હરજી.
અરે માં મેલડી, આ પાપી જોધાણાની જેલમાંથી મને ઉગારો માં.
અરે મારી મને ઉગાડો. અરે વીરા હરજી, હું આમાં કાંઈ જાણતી નથી. મારથી મોટી છૂટેલા સાઉન્ડ છે, તેને ભાઈ મોકલ, એ જરૂર તને ઉગાડશે.
અરે હા માં, હું ચોટીલા માં સાઉન્ડાને વાયક મોકલું, એ જરૂર મારી વારે આવશે.